દલિત યુવાનને નિવસ્ત્ર કરી ઢોરમારનો કેસ થતા પોલીસે છેક 5 દિવસે ગણેશને પકડ્યો છે. ધરપકડ બાદ ગણેશનો હસતો ચહેરો પોલીસ જયરાજસિંહના ઘૂંટણીએ. જેને ગણેશના કેસની તપાસ સોંપાઈ હતી એ જ ડીવાયએસપી રજા પર ઉતરી ગયા છે. ત્યારે મેડિકલ ચેકઅપ બાદ વસ્ત્રો બદલી ઇસ્ત્રી ટાઈટ શર્ટમાં ગણેશનું પોલીસની સામે ફોટો સેશન. દલિત પરિવારના યુવાનને ઢોરમાર મારી નિવસ્ત્ર કરી વિડીયો ઉતારનાર કેસમાં ગોંડલ માજી ધારાસભ્ય જયરાજસિંહના ગણેશ સામે જૂનાગઢ પોલીસે કડક કાર્યવાહી કરવાને બદલે વીઆઈપી ટ્રીટમેન્ટ આપતા ઘેરા પડઘા પડ્યા. પોલીસ હિરાસતમાં ગણેશનો ઇસ્ત્રી ટાઈટ કપડામાં હસતો ચહેરો અને તપાસનીશ અધિકારી રજા ઉપર ઉતરી જતા પોલીસ ઉપર કેવું રાજકીય દબાણ છે તે સ્પષ્ટ થઈ જાય છે. ફરિયાદી પરિવારમાં કેસમાં ન્યાય ઝંખે છે. આખો સમાજ આંદોલનના માર્ગે છે, છતાં પોલીસની નીતિ રીતિએ ગંભીર સવાલો સર્જ્યા છે. અપહરણ કરનાર ત્રણ આરોપીને 2 દિવસના રિમાન્ડ મળ્યા. ગણેશ સહિત આઠ આરોપીના રિમાન્ડ નામંજૂર થતા જેલ હવાલે થયા. પોલીસ કહે છે કે રિમાન્ડ માટે તે હાઈકોર્ટમાં રિવિઝન અરજી કરશે. આ કેસનો ઘટનાક્રમ બહુ આશ્ચર્યજનક છે. આ કેસની જેને તપાસ સોંપવામાં આવી હતી તે ડીવાયએસપી જેકે ઝાલા 5 દિવસની તપાસ બાદ રજા ઉપર ઉતરી ગયા છે. ગણેશની ધરપકડ થઈ ત્યારે જ તેને અપાતી વીઆઈપી ટ્રીટમેન્ટ દેખાઈ આવી છે.